સવારે વહેલા ઉઠવાથી તમારા શારીરિક અને માનસિક સ્વાસ્થ્યને ઘણા ફાયદા થઈ શકે છે. આ વિડિયોમાં આપણે આ ફાયદાઓ વિશે જાણીશું. નંબર 1, સવારનો સમય શાંત અને તણાવમુક્ત હોય છે. આ સમયે જાગવાથી તમને તમારા દિવસ વિશે વિચારવા માટે પૂરતો સમય મળે છે. તમે આરામથી બેસીને તમારા દિવસનું આયોજન કરી શકો છો. સવારે હવામાન પણ ખૂબ સરસ હોય છે. નંબર 2, જે લોકો સવારે વહેલા ઉઠે છે તેમને દિવસમાં વધુ સમય મળે છે. તેઓ બીજા કરતા વહેલા પોતાનો દિવસ શરૂ કરે છે, જે તેમને તેમના કાર્યો વધુ સારી રીતે પૂર્ણ કરવામાં મદદ કરે છે. તેમને કોઈ પણ કામ કરવાની ઉતાવળ હોતી નથી અને તેઓ તેમના બધા કાર્યો આરામથી અને સારી રીતે પૂર્ણ કરે છે. સવારે મૂડ પણ ફ્રેશ હોય છે, જેનાથી કાર્ય કરવાની ક્ષમતા વધે છે. નંબર 3, સવારે વહેલા ઉઠવાથી તમને કસરત અથવા મોર્નિંગ વોક માટે સમય મળે છે. સવારે નિયમિત ઉઠીને કસરત કરવાથી શરીર સ્વસ્થ રહે છે, સ્થૂળતા ઓછી થાય છે અને પાચનતંત્ર પણ સ્વસ્થ રહે છે. આ ઉપરાંત સવારનો સૂર્યપ્રકાશ વિટામિન ડીનો સારો સ્ત્રોત છે, જે હાડકાને મજબૂત બનાવવામાં મદદ કરે છે. તો મિત્રો, સવારે વહેલા ઉઠવાની આદત પાડો અને પોતાને ફિટ રાખો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો તેને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. મળીએ પછીના વિડીયોમાં, ત્યાં સુધી ખુશ રહો, ફિટ રહો. જય હિન્દ.